આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના વાંકી નદી પુલ પાસે પડેલા ખાડાને લઈ જીરુનો જથ્થો ભરીને જઈ રહેલ ટ્રક પલટી માર્યો. શુક્રવારના રોજ 8 કલાકની મળતી માહિતી મુજબ, નેશનલ હાઈવે નંબર 48 ઉપર પડેલા ખાડાને લઈ આજરોજ એક જીરુનો જથ્થો ભરીને જઈ રહેલ ટ્રક નંબર GJ 09 Y 8577 પલટી માર્યો હતો. ઘટના બનતા હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટનામાં ટ્રક ચાલક ટ્રક મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ રૂરલ પોલીસની ટીમને થતાં રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી રસ્તા ઉપર પથરાયેલા જથ્થાને હટાવવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસની ટીમે ક્રેઇનની મદદ લઈ પલટી મારેલ ટ્રકને હટાવવાની કામગીરી હાથ ધરી હતી અને ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો.